મળિયા Maxiva Crop Care Private Limited વતી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ એક પ્રગતિશીલ ખેડૂત ભાઈની ખેતરે. આપણે પહેલાં તો ભાઈનો પરિચય લઈ લઈએ, ખેડૂત ભાઈનો. શું ભાઈ, તમારું નામ?
મારું નામ છે હિતેશભાઈ કળવાભાઈ કાછડિયા. ગામ છે વડાલ, તાલુકો જુનાગઢ, જિલ્લો જુનાગઢ.
Mobile number?
મારા મોબાઈલ નંબર છે 99795 66886.
હવે હિતેશભાઈ, તમે આ ધાણાનું વાવેતર કર્યું, એમાં શું ખાતરમાં શું વાપરેલું છે?
હા હા. જો પહેલાં તો મેન વસ્તુ એ કે આપણે આ મેક્સિવા કંપનીનું છે નાપમેક્સ, એ હું 3 વર્ષથી વાપરું છું અને એનું રિઝલ્ટ બહુ સારું છે, ઓર્ગેનિક છે. એક તો જમીન સુધારે છે અને પાકની અંદર વૃદ્ધિ ઝડપથી થાય છે ઉગવામાં.
આ તમે કેટલા વર્ષથી આ વાપરો છો નાપમેક્સ મેક્સિવા કંપનીનું?
નાપમેક્સ હું વાપરું છું 3 વર્ષ થયા. 3 વર્ષ થયા મેં નથી ડીએપી લીધું, નથી એનપી લીધું, કોઈ જાતનું ખાતર નથી લીધેલું. અને 3 વર્ષથી મારે ઉરિયાની જરૂર પણ નથી પડી. મેં ઉરિયાની થેલી જ નથી લીધી 3 વર્ષથી.
બીજું એક કઈ રાસાયણિક ખાતર વાપર્યું જ નથી. આ મેક્સિવા કંપનીનું નાપમેક્સ વાપરતા થયા તે પછી તમે એક પણ જાતનું રાસાયણિક ખાતર નથી વાપર્યું?
હા હા નહીં, એક પણ જાતનું રાસાયણિક ખાતર જ નથી વાપર્યું.
બરાબર. હવે આ મેક્સિવા કંપનીનું જે નાપમેક્સ છે એ તમે કેટલું ઉપયોગ કરો છો?
હા હા એ હું 2.5 વીઘે એક થેલી 25 કિલોની આ બેગ આવે એની. એ 2.5 વીઘે એક થેલી નાખવાની થાય. એની સામે આપને ઓલા જે ડીએપી ને એનપી ખાતર લઈ છે એના કરતાં એક તો ભાવમાં પણ ફાયદો થાય છે અને જમીન પણ સુધરે છે અને વૃદ્ધિ પણ ઝડપથી થાય છે.
બરાબર. તો હું એમ તમને પૂછું કે હિતેશભાઈ, કે મેક્સિવા કંપનીનું જે નાપમેક્સ ખાતર આવે છે એ તમે બીજા ખેડૂતોને ઉપયોગ કરવાની ભલામણ કરશો?
અરે 100% આપ કરીશ કે જો આ તમે વાપરવા માંડો ને નાપમેક્સ, આ બે છે એમાંથી આ નાપમેક્સ કંપનીનું પાયાનું ખાતર છે, એ તમે જો વાપરવા માંડો ને તમારે રાસાયણિક ખાતરની જરૂર જ નથી પડે. મેં આની અંદર દેશી ખાતર નથી નાખ્યું છાણ્યું કે નથી રાસાયણિક ખાતર નાખેલું, ખાલી નાપમેક્સ 3 વર્ષથી હું વાપરું છું. જેના હિસાબે મારે યુરિયાની થેલી હજી સુધીમાં લેવી નથી પડી. અને આજની તારીખે ગમે ત્યારે કોદારી મારી કે પાવડો મારી થોડીક ઊંડી ખેતી થાય ને એટલે એની અંદરથી અળસિયાનું પ્રમાણ પણ નીકળે છે વધારે પડતું.
બરાબર. તો ખૂબ ખૂબ આભાર હિતેશભાઈ. ખેડૂત મિત્રો, હિતેશભાઈએ જણાવ્યું એ મુજબ હિતેશભાઈ છેલ્લા 3 વર્ષથી આ નાપમેક્સ મેક્સિવા કંપનીનું નાપમેક્સ ખાતર વાપરે છે અને એના જણાવ્યા મુજબ તમે બી એક વખત ટ્રાય કરી વાપરી જુઓ અને રિઝલ્ટ જુઓ. ખૂબ ખૂબ આભાર.